હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, હું Lalji Thakor, business consultant and self motivator. એક વ્યક્તિની લાઈફની અંદર સફળતા કોને કહેવાય, યાની કે સક્સેસ એટલે શું, સક્સેસફુલ વ્યક્તિ કોને કહી શકાય, તો આજે એના વિશે હું તમને વાતચીત કરવાનો છું અને તમે એ મેળવવા માટે કઈ ફિલ્ડની અંદર મહેનત કરી રહ્યા છો એના માટેની આજે વાતચીત કરવા જઈ રહ્યો છું, રાઈટ? તો વિડીયો એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. અને તમે મારા આ સોશિયલ મીડિયા હેન્ડલમાં અગર તમે યુટ્યુબમાં વિડીયો જોઈ રહ્યા છો તો ફર્સ્ટ ટાઈમ અગર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિધાઉટ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો આજનો સ્ટાર્ટ કરું છું. સક્સેસ યાની કે શું, સક્સેસફુલ પર્સન કોને કહી શકાય, એક સક્સેસફુલ વ્યક્તિ કોને કહી શકાય, રાઈટ? યાની કે સક્સેસનો મિનિંગ શું, સક્સેસફુલ વ્યક્તિ કોને કહી શકાય? જેમ કે એક વ્યક્તિની લાઈફની અંદર એવું કહેવામાં આવે છે હેલ્થ, યાની કે એક હેલ્થ હોવી જોઈએ, રાઈટ? એની હેલ્થ પરફેક્ટ છે, નંબર 1. નંબર 2, વેલ્થ, એની લાઈફની અંદર એની જોડે વેલ્થ પણ છે, રાઈટ? નંબર 3, જેને કહેવામાં આવે છે હેલ્થ, વેલ્થ, હેપીનેસ. નંબર 3માં શું આવે છે? હેપીનેસ. એની લાઈફની અંદર હેલ્થ છે, વેલ્થ છે અને હેપીનેસ પણ છે. નંબર 4, જેનું નામ છે સિક્યોરિટી, યાની કે એની લાઈફની અંદર એના પછી પણ, એના ગયા પછી પણ એની લાઈફની અંદર એની ફેમિલીની સિક્યોરિટી હોવી જરૂરી છે. જે પણ વ્યક્તિ ચાહે કોઈ પણ ફિલ્ડની અંદર હોય, ચાહે વ્યક્તિ ખેતીવાડી કરતો હોય, જોબ કરતો હોય, બિઝનેસ કરતો હોય યા કોઈ પણ ફિલ્ડની અંદર હોય, એ વ્યક્તિની લાઈફની અંદર અગર સારી હેલ્થ છે, અગર એની વ્યક્તિની લાઈફમાં વેલ્થ છે, અગર એ વ્યક્તિની લાઈફની અંદર હેપીનેસ છે, અગર એ વ્યક્તિની લાઈફની અંદર સિક્યોરિટી પણ મળવા પાત્ર છે, તો એ વ્યક્તિ સક્સેસફુલ કહેવામાં આવે છે. યસ, આ છે રિયલ સક્સેસની ડેફિનેશન. શું તમે મારી વાતથી એગ્રી છો? અગર એગ્રી છો તો ચેટમાં મને રિપ્લાય આપજો, યસ એગ્રી છીએ. વાત કરું તમને આજે આ હેલ્થ, વેલ્થ, હેપીનેસ અને સિક્યોરિટી કોમન. આજે 95% પીપલ, આજે 95% લોકો આજે જેની પાછળ દોડી રહ્યા છે, એક છે જોબ, યાની કે નોકરી. તો નોકરીની વાતચીત કરીએ તમે, એક છે જોબ અને બીજું છે બિઝનેસ, રાઈટ? બીજું શું છે? બિઝનેસ. ચાહે કોઈ ટ્રેડિશનલ બિઝનેસ કરતું હોય, ચાહે કોઈ પણ, રાઈટ, એ બિઝનેસની અંદર સંકળાયેલ છે એ વ્યક્તિ. તો આપણે પહેલાં વાત કરીએ જોબ. તો જોબની અંદર હેલ્થ છે, તો યસ કહી શકાય કે ભાઈ જોબની અંદર હેલ્થ મળે છે, એની હેલ્થ ઓકે છે, શરીર સ્વસ્થ રહે છે. 8 કલાકની નોકરી છે તો 8 કલાકની ડ્યુટી પછી એની હેલ્થ ઘરે આવે છે તો આરામ, રિલેક્સ મોડ પર રહી શકે છે. વાત કરીએ વેલ્થ, યાની કે શું પૈસા અનલિમિટેડ મળે છે જોબની અંદર? તો એનો જવાબ છે નો.
કેમ? કેમ કે એમાં 15,000, 20,000, 25,000 એની લાઈફની અંદર અગર જોબની અંદર કામ કરી રહ્યો છે તો 20, 25, 30,000, 50,000 એક લિમિટેડ ઇન્કમ છે, અનલિમિટેડ પૈસા મળવા પાત્ર નથી. યાની કે એની અંદર હેલ્થ છે પણ વેલ્થ નથી. હેપીનેસ, તો હેપીનેસ ના કહી શકાય. કેમ? કેમ કે એની જોબની અંદર મજબૂરીમાં બોસની દાંટ સાંભળવી પડે છે, બોસના અંડરમાં રહીને, પ્રેશરમાં રહીને વર્ક કરવું પડે છે, એટલે ત્યાં આગળ વ્યક્તિ ખુશ રહેતો નથી, યાની કે હેપીનેસ મળતી નથી, રાઈટ? ખુદને પોતાને વીકેન્ડ માટેની હોલિડે જોઈએ છે તો પણ કોઈકની પરમિશન માટે લઈ લીધા પછી એ પોતાના ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરી શકે છે, ત્યારે જઈને ખુશીઓ મનાવી શકે છે. મતલબ પોતાને ખુશ રહેવા માટે પણ બીજા જોડે પરમિશન લેવી પડે છે, એનું નામ છે જોબ. તો એની અંદર હેપીનેસ મળતી નથી. વાત કરીએ સિક્યોરિટી, તો શું જોબની અંદર સિક્યોરિટી મળે છે? અગર હું જોબ ઉપર નથી જતો તો શું મારા પછી મારા ફેમિલીને વારસદાર ફેસિલિટી, નોમિનેશન ફેસિલિટી મળશે ખરા જોબમાં? પોસિબિલિટી છે? તો દોસ્તો અને મિત્રોનો જવાબ છે નો, રાઈટ? તો જોબની અંદર મળવા પાત્ર શું છે? હેલ્થ છે, હેલ્થ સાચવી શકાય છે, રાઈટ? અને ઓવર ડ્યુટી કરતા હશે લોકો, ત્યાં હેલ્થ પણ નથી પોસિબિલિટી. વેલ્થ, તો વેલ્થ મળવા પાત્ર છે, લિમિટેડ છે, રાઈટ? બાકી અનલિમિટેડ પૈસાની આઝાદી મળવા પાત્ર નથી, એટલે યાની કે આ વસ્તુ મળે. વાત કરીએ બિઝનેસ, તો બિઝનેસની અંદર હેલ્થ છે, તો હેલ્થ બની શકે છે કે લોકોની હેલ્થ સ્વસ્થ રહે છે, રાઈટ? વાત કરીએ નેક્સ્ટ વેલ્થ, તો એની અંદર પણ લિમિટેડ ઇન્કમ છે. ચલો પોઝિટિવ વિચારીએ આપણે કે ચલો એની અંદર વેલ્થ પણ લોકો અનલિમિટેડ પૈસા કમાઈ રહ્યા છે. ઘણા બધા બિઝનેસ ઓનર એવા છે કે જે પોતે પૈસા કમાઈ રહ્યા છે, હેલ્થ પણ સાચવી રહ્યા છે, પણ એ લોકોની હેપીનેસ નથી, એ જોડે ખુશીઓ નથી. કેમ? કેમ કે એ પોતાના ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા માટે સમય હોતો નથી, રાઈટ? જેને કહેવાય હેપીનેસ મળતી નથી, રાઈટ? નથી મળતી, સમય નથી મળતો, ખુશીઓ નથી મળી શકતી. નેક્સ્ટ વાત કરીએ જેનું નામ છે સિક્યોરિટી, તો આ સિક્યોરિટી મળવા પાત્ર છે? હેલો, તો માની લો કે મેં બિઝનેસને ડેવલપ કરેલો છે, તો ટ્રેડિશનલ બિઝનેસને હું ડેવલપ કરી રહ્યો છું, ચાહે મારો કરિયાણા સ્ટોર હોય, ચાહે મારો મેડિકલ સ્ટોર હશે, તો એની અંદર મારા ગયા પછી મારા વારસદાર શું હેન્ડલ ઓવર કરી શકશે, હેન્ડ ઓવર કરી શકશે, રન કરી શકશે બિઝનેસ? પોસિબિલિટી છે? જવાબ છે yes and no. Generally no, right? કે એની સિક્યોરિટી છે નહીં કે આફ્ટર મારા પછી પણ મારી ફેમિલી સિક્યોર રહી શકશે એવી કોઈ ગેરંટી નથી. તો શું દોસ્તો અને મિત્રો, તમારી જોડે એવો કોઈ પ્લાન બી છે ખરા? છે ખરી એવો કોઈ પ્લાન બી? હેલો, જેની અંદર હેલ્થ પણ મળે, જેની અંદર વેલ્થ પણ મળે, જેની અંદર હેપીનેસ પણ મળે, ટાઈમ ફ્રીડમ પણ મળે, આપણી ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ પણ કરી શકીએ, જેની અંદર સિક્યોરિટી પણ મળે કે આપણે એકવાર એમ્પાયર ઊભું કરી લીધું, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ એ બિઝનેસની અંદર આપી દીધા, એ પ્લેટફોર્મ ઉપર આપી દીધા, એ પ્લાન બી ઉપર આપી દીધા, અને એના પછી કદાચ આપણે આ દુનિયામાં ના હોઈએ તો પણ આપણા ઘરે health, wealth, happiness and family security મળતી હોય. હેલો, છે કોઈ એવો પ્લાન બી જેની અંદર તમને ચારે ચાર વસ્તુ મળતી હોય? નથી તો અત્યારે જ સર્ચ કરો. હલો, અત્યારે જ સર્ચ કરો પ્લાન બી. તમને અગર આ મારો વિડીયો હેલ્પફુલ લાગ્યો અને ખરેખર સક્સેસફુલની આ તમને જે ડેફિનેશન મેં સમજાવી છે, અગર તમને મારો વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો મારો વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અને તમે પણ અગર પ્લાન બી માટે અગર ઈચ્છતા હોય કે મારે પણ એવો પ્લાન બીની જાણકારી જોઈએ છે જેની અંદર હું વર્ક કરી શકું, તો હું ડિજિટલી લોકોને હેલ્પ કરી રહ્યો છું પ્લાન બીના માધ્યમથી, જેની અંદર health, wealth, happiness and security આ ચારેય વસ્તુ મળી રહી છે. એવો ડિજિટલી બિઝનેસ જેનું નામ છે 100% ડિજિટલ વર્ક. એક લાઈવ માસ્ટર ક્લાસ હું સેશન કરવા જઈ રહ્યો છું અને ડિજિટલ કોમ્યુનિટી લિંક હું મારા ડિસ્ક્રિપ્શનની અંદર આપી શકીશ. તમે જઈ અને જોઈન કરો, લાઈવ વેબિનાર એટેન્ડ કરો, રાઈટ? આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you so much.